મારા મમ્મી મને ગોતે, હું એને ગોતું છું મંદિરમાં. તો આજે બહુ જાજા વર્ષો પછી હું જઈ રહ્યો હું પેટીસ લેવા અને ખાવા. હાલો તો ભાઈ, આપણી પેટીસ આવી ગઈ છે અને આ ભાઈ બિચારા જો ભાંગી ગઈ એક તો. તું યાર મને રાખડી બાંધવાનો આવ્યો, એનું હું મોટું કારણ? પટ્ટી પી લે. Guys, Ram Ram, welcome back to the vlog. And ભાઈ, આજ તો હે રક્ષાબંધન. રક્ષાબંધન તો પૂરી થઈ ગઈ. બધા કહેતા હતા બપોર પછીનો મુહૂર્ત છે રાખડી બાંધવાનું, પણ અમારે ત્યાં તો સવારમાં જ બાંધીએ. એમાં થયું કેવું આજે ખબર હે? બધા બાંધવા વાળા આવ્યા 10:30 અને હું ઉઠ્યો 10 વાગે. એમાં પપ્પા આવી ગયા. હું મૂકું લોક. હાલો ભાઈ, તો રક્ષાબંધનનો દિવસ ધીમે ધીમે કરતા અડધો થતો જાય છે. બપોરના 2:30 વાગ્યા છે અને હું નીકળું ઘરની બહાર, કારણ કે મને મજા આવે એટલે મેં કીધું રાખડી બતાવી દો મારા મિત્રોને. તમને બધાને મારી રાખડી બતાવું મિત્રો. વેઇટો જો ભાઈ, આ એક મારા દીદુની રાખડી છે અને એક મારા ફઈની રાખડી છે. સમજી ગયા તમે? દીદુ હું કામ નથી પૂગી ગઈ એ તો પર્ટિક્યુલર રીઝન તો મને નથી ખબર. પૂછશું, હાલો ને આજે મમ્મીને પૂછશું. મને તો કાંઈ બહુ ખબર નહીં કે આ કોલ કરશું દીદીને. ઓકે, ઠીક હે. બાકી તમારા બધાને કેવી મોજ આવી એ તો કયો મને. રક્ષાબંધનમાં એ કોલેજ બોલેજ થયા નથી ને તમારે કોઈ રક્ષાબંધનમાં? ગાઈસ, રક્ષાબંધનના દિવસના 5 વાગ્યા હે અને યાર આ ફોડકી રિટેન્શન કરે મને. ચૂપ ચૂપ ચૂપ. એન્ડ અત્યારે પૂનમ હે, તમને ખબર આજે તો પૂનમ અમે દર વખતે ભરવા જઈએ, કરવા જઈએ અમે. અને આ પૂનમ ભરીને આવીને આપણે બેસું દોસ્તાર ભેગા, બધાની રાખડી જોવું. નાના તો ન કહેતા ભાઈ તારી રાખડી તારી રાખડી બતાવી, એ રીતની આપણે બકલોલી કરશું, બધું મોજ કરશું. ઓકે, બ્લોગમાં અને કંઈ એવું કંઈ નવીન હશે તો હું તમને બતાવતો રહીશ. Stay tune and blog. એ તો કયો કે ભાઈ તમારો રક્ષાબંધનનો દિવસ કેવો રહ્યો આજનો, એ મને કમેન્ટમાં કયો. ઓકે, મને તો શરદી છે એટલે મારા એકે દિવસો હારા નથી જતા, એટલે આમ ફિઝિકલી મારું પાકીટ હોય તો શું કામ ને, એમાં પૈસા તો હોવા જોઈએ ને. ક્યાં જાઓ? મમ્મી આરે બ્લોગ બનાવ્યા છે. નહીં, અહીંયા આવજે તું. મમ્મી આરે બ્લોગ બનાવી. શું કેવું તમારું? આ પીન મારી એની થોડીક. અત્યારે ખાંડ થયા હે. મારા મમ્મી મને ગોતે, હું એને ગોતું છું મંદિરમાં. અહીંથી વાં હાલે હે. હવે જો હું ગોતું તો હવે ક્યાં ગયા છે, ક્યાં ગોતતી હતી મને?
ને નીચે મને ગયો તો ઉપર ને
હું ત્યાં નીચે જ બેઠો હતો.
નીચે પણ હું ઈ બાજુ આવી જ નથી. આપણે પૂનમ ભરીને ત્યાં નથી આવી.
અહીંયા અહીંયા હે ગાડી, અહીંયા હે હો.
તો ત્યાં કેવી પૂનમ ભરાઈ જાય.
હું ત્યાં કેવો નિરાંતે બેઠો હતો, પણ આવી જ નહીં, ફેરકી જ નહીં તું.
પછી હું કહું હાલ, પછી હું ત્યાં મેં દઈ દીધું. મેં કીધું આજે પછી હું હવે ભરાઈ ગઈ.
તો ગાઈઝ, અત્યારે હું જાઉં છું પેટીસ લેવા અને ભાઈ શ્રાવણ મહિનાનો કેટલો ત્રીજો સોમવાર છે. પહેલા સોમવારથી વાત હાલતી હતી કે ભાઈ પેટીસ ખાવાની છે. હું તમને જેન્યુઅનલી વાત કહું ને તો ભાઈ મેં અત્યાર સુધી પેટીસ મને ખબર નથી મેં ખાધી હોય તો, નાનો તો ખાધી છે, પણ જ્યાં લગી મને યાદ હે ત્યાં લગી મેં પેટીસ નથી ખાધી. રેડી? તો આજે પહેલો ટેસ્ટ રહે આપણી પેટીસનો, જોઈએ કે પેટીસ ભાવે છે કે નહીં. ઓકે, જેન્યુઅનલી તમને કહીશ કે કઈ રીતના, મને નથી બહુ ખબર કઈ રીતના પેટીસ આવે. ખરેખર આવે કેવી આવે ખબર હે, પણ ખાધી સ્વાદમાં હે ને બહુ નથી યાદ મને. ઓકે, ખાધી હોય તો. તો આજે બહુ ઝાઝા વર્ષો પછી હું જઈ રહ્યો હું પેટીસ લેવા અને ખાવા. ઓકે, તો હાલો તમને બતાવીશ કે કઈ રીતના પેટીસ ઈ તળતા હોય. લાઈવ પેટીસ અહીંયા અમારે બહુ મળે છે, તો એ ટ્રાય મરાય ને. ઓકે, તો હાલો જાઓ, let's go guys.
જી હા.
હાલો તો ભાઈ આપણી પેટીસ આવી ગઈ છે અને આ ભાઈ બિચારા જો યાર, આ ભાઈને કઈ દારૂ યાર ન પીતા હોય તો કેવા હાલ થાય. જો અત્યારે બધા પેટીસ ખાઈને મોત કરે ને આ ભાઈના અહીંયા ડિવાઈડર હોવાનું. કાંઈ વાંધો નહીં, હાલો આપણે ઘરે જાય. બધાયના ભગવાન હોય, જેનું કોઈ ન હોય એનું આ ભાઈના ભગવાન છે ભાઈ. ઓકે, તો આપણે જઈએ. ઓકે મિત્રો, પેટીસ ટેસ્ટ કરશું આપણે, પેટીસ ટેસ્ટ. ગરમ ફૂલ હે હો ભાઈ. હા, મારું પેન્ટ ધગી ગયું, મારું નવું પેન્ટ ધગી ગયું. ગરમ હે, ફૂલ ગરમ હે, live patties. Oh my God. હાલો હાલો જલ્દી જગ્યા કરો મારા માટે. હેવી હેવી આવ્યો હું, હેવી પ્લેયર. જલ્દી. અરે ભાઈ લે મમ્મી,
દહીં હું આપે કોઈ.
બધુંય આવે, બધુંય પૈસા દેતા ત્યારે બધુંય મળે, તને ખબર છે ને? તે મમ્મી કેટલી વાર પેટીસ ખાધી?
મેં કોઈ દી નહીં.
હા, કોઈ દી નહીં. જો તાર છોકરા તારા માટે એક પેટીસ ભાંગી ગઈ મમ્મી. અરે રે, આમ તો જો અંદર લઈ જાઓ ના.
હા.
हाँ, सबने मेरा पाड़ दो कि पेटिस आ चुकी है घर पे। ओके जी। લ્યો પા ઉસને તેરા તોબા તોબા તોબા. આ તો ભાંગી ગઈ એક તો. કેવો માલ મસાલો છે અંદર? ઓહો હો, બ્લર નહીં થાય અત્યારે. આમાં શું હે? જો તલ હે, આદુ હે, જીરું હે, કાંઈ નહીં જીવ હોય. હવે તને ભાવી કે નહીં? હે ફૂલ ભાવી?
નહીં, આપણે ન લેવાનું.
એટલે તને આમ જરીક ભાવી કે જરીક નહીં? આ દાંત કાઢ લીધી ને પાછા તો કે મન જરીએ નો ભાવે.
ये क्या હુઆ? દેખાણું હવે?
હા, અસલ રાખડી છે.
હોનાની નથી બાંધી ને કોઈ? તારી રાખડી બતાય.
મારે કેમ બોલતા રાખડી?
તારી રાખડી બતાય. તારે કોઈ બેન નથી રાખડી બાંધવાળી?
મારે કોણ બેન? તને કહું, ઓલું દેખાતો અલ્પા માસીનું આવી મનીષાને બે બધી એલી એને એવી પહેરી. તને કહું આવું.
લ્યો ગાઈસ, તો અત્યારે 11 વાગે હું બનાવું મેગી, કારણ કે મેં આજે કાંઈ જમ્યું નહોતું ને એટલે મેં કીધું મેગી ખાઈ લઉં. જો આમાં વરાળ લાગી ગઈ. તો હાલો, મેગી તો મસ્ત રીતે બનાવી નાખીએ. ઓકે, તો હવે ખાવાનો વારો છે. હળદર પીવાના બે ફાયદા અત્યારે. એક, તમારું શરદી હોય ને એટલે ફાયદો કરે. બીજું, પાચન શક્તિમાં ફાયદો કરે. ફાયદા વગર વસ્તુ હું કરું જ નહીં, સમજી ગયા? તમને ખબર હોય તો. આહ, મજા આવી ગઈ. તમે પી લેજો રોજ, ટેવ પાડો હળદર પીવાની, બહુ કામ કરશે. એક્સપિરિયન્સ કરો એકવાર, જિંદગી is experience. <laughs> આ જો, અરે ભાઈ, બોલે. ચાલો, bye bye guys, bye bye. આ મને કમેન્ટમાં એ કહો કે અમે રસોડામાં રીસો હું કામે રાખ્યો છે, કમેન્ટમાં કહો. ઓકે, જો ગાઈસ, પૂનમનો ચાંદો જોઈ લ્યો. વાવ. અને કેમેરો થોડોક સાફ કરી લો. હા, હવે થયો. તમે અત્યારે રાતના કેટલા, 12 વાગ્યા હે અને ચકલો અત્યારે આવ્યો. અમે અત્યારે નાસ્તો બાસ્તો કરીને, નાસ્તો એટલે ફરાળ કર્યો અમે અત્યારે, પેટીસ બેટીસ ખાધી પાછી અમે. અને હવે આપણે ચકલાની રાખડી જોઈએ. ચકલા, રાખડી બતાવો. ઓ, rich rich rakdi, rich rakdi of the day. તે હું આઈફોન ગિફ્ટ કર્યો મેં એવું સાંભળ્યું. તું યાર મને રાખડી બાંધવાનો આવ્યો, એનું હું મોટું કારણ? પર્ટિક્યુલર, એની પર્ટિક્યુલર રીઝન્સ?
જો દીકરા, પહેલી વાત તો પપ્પા કોઈ દીકરાને રાખડી નો બાંધે.
બેન જ ભાઈને રાખડી બાંધે. જો આજે બે જ રાખડી થઈ. હું વાટ જોતો હતો કે ત્રીજી રાખડી આવે તારી. યાર, આ રાખડી હવે તું મને દઈ દે એમ કર.
મહિની માંગી આ તો જો જો
એવું ન દેખાડાય.
જો જો.
આ બાટલા મારે હે ઓલો
એનું આમ જો, આ તો જો ખીપામ ગાલી.
એની બુનને. કઈ ના, આજનો રક્ષાબંધનનો દિવસ મસ્ત રીતે આપણો પૂરો થાય છે ફરાળ સાથે. ઓકે, મને એ આજના વાતનું એ જ દુઃખ છે કે ભાઈ મને રાખડી બાંધવા ન આવી મારી બેન, પાસે જ રહેતી હતી ને.
કાંઈ વાંધો નહીં, હાલો આ વ્લોગને એન્ડ કરી આયા મિત્રો. તા લાગી લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ. કાલે આપણો વ્લોગ નહીં આવે, કાલે આપણો આવશે પ્રેન્ક. કાલે આપણે કરશું એક મસ્ત પ્રેન્ક. મેં તમને કીધું તો આના વ્લોગ આગલા વ્લોગમાં કે પ્રેન્ક કરશું. કાલના વ્લોગમાં પાકો પ્રેન્ક કરશું, જો પોસિબલ હશે તો નહીં, પણ કરશું જ. હાલો ને, લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ અને મળીએ કાલે નવા વ્લોગ પ્રેન્ક સાથે. ઓકે.